રાજપીપલા ખાતે યોજાયેલા ગરીબ કલ્યાણ મેળામાં લાભાર્થીઓને રૂપિયા 15 કરોડની સહાય વિતરણ કરાઈ હતી. નર્મદા જિલ્લામાં 14મા તબક્કાનો ગરીબ કલ્યાણ મેળો ભરૂચના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાની અધ્યક્ષતામાં જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહ તડવી, ધારાસભ્ય શ્રી ડોક્ટર દર્શનાબેન દેશમુખ, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં રાજપીપળાની શ્રી છોટુભાઈ પુરાણી વ્યાયામ વિદ્યાલય સંકુલ ખાતે યોજાયો હતો, જેમાં જિલ્લાના 16,000 કરતાં વધુ લાભાર્થીઓને આવરી લઈ રૂપિયા 15 કરોડ ઉપરાંતના લાભો સહાય કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ગરીબ કલ્યાણ મેળામાં આજે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના પીએમજય, કુંવરબાઈનું મામેરું યોજના માટે નાણાકીય સહાય, વ્યક્તિગત તેમજ પ્રધાનમંત્રી આવાસ યોજના, માનવ કલ્યાણ યોજના, સ્વામિત્વ યોજના, માનવ ગરિમા યોજના, દિવ્યાંગ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ સહાય યોજના, દિવ્યાંગ વ્યક્તિઓને બસમાં મફત મુસાફરી તેમજ દિવ્યાંગજનોને સાધન સહાય તથા મુખ્યમંત્રી પાલક માતા પિતા યોજના, બાળ સેવા યોજનાની દીકરીને લગ્ન સહાય યોજના, સંત સુરદાસ યોજના સહાય, ડોક્ટર આંબેડકર આવાસ યોજના જેવી યોજનાઓ લાભ આપવા સાથે વ્યક્તિગત તેમજ સામૂહિક યોજનાના સખીમંડળ સંઘને રેવોલ્યુંગ ફંડની સહાય સ્ટેજ પરની મહાનુભાવોના હસ્તે અર્પણ કરવામાં આવ્યા હતા. નર્મદા જિલ્લાના નાંદોદ, ગરુડેશ્વર, ડેડિયાપાડા, સાગબારા અને તિલકવાડા તાલુકાના મળી 5 તાલુકાઓના 1114 લાભાર્થીઓને આજના ગરીબ કલ્યાણ મેળામાં લાભ આપવામાં આવ્યા હતા. ગરીબ કલ્યાણ મેળામાં 16 જેટલા વિભાગો દ્વારા સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા અને તે સ્ટોલ પરની યોજનાકીય જાણકારી અને કીટ સહાય આપવામાં આવી હતી અને મહાનુભાવો દ્વારા ઊભા કરાયેલા સ્ટોલનું નિરીક્ષણ કરી મુલાકાત લીધી હતી.
મારું નામ વિશાલભાઈ બહાદુરભાઈ વસાવા છે. મારા ઘરે આરોગ્યના કર્મચારી આવ્યા હતા આયુષ્માન કાર્ડ માટે. તમામ સારવાર ફ્રીમાં થશે એવું જણાવેલું હતું. મારું 4 મહિના પહેલાં અકસ્માત થયેલું હતું, એમાં મેં હોસ્પિટલમાં ફ્રીમાં સારવાર લીધી હતી. હું સરકારશ્રીને ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ વસા ચંદ્રિકાબેન શાંતિલાલભાઈ છે, ગામ સામરપાડા સિદ્ધિ. હું આ ગરીબ કલ્યાણ મેળામાંથી મને લગ્ન સહાય યોજનામાં 50,000 રૂપિયા મળ્યા છે. એ બદલ સરકારશ્રીનો ખૂબ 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 આભાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.